નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. વન્ય પ્રાણી અભયારણ્ય સાધારવાંઢ વિસ્તારમાંથી મીઠાના પાળા બાંધવા પ્રવેશ કરતા પાંચ શખ્સોને 1 કરોડ 25 લાખના મુદ્દામાલ સાથે વન વિભાગે પકડી પાડ્યા. kutch પૂર્વ વન વિભાગની bhuj ઉત્તર રેન્જ હેઠળ આવતા kutch રણ વન્ય પ્રાણી અભયારણ્યમાં અનઅધિકૃત પ્રવેશ કરી મીઠાના પાળા બનાવતા પાંચ આરોપીને 1 કરોડ 25 લાખના મુદ્દામાલ સાથે વન વિભાગે પકડી પાડ્યા હતા. kutch રણ વન્ય પ્રાણી અભયારણ્ય વિસ્તારમાં અનઅધિકૃત પ્રવૃત્તિને રોકવા ફોરેસ્ટ વિભાગની ટીમે પ્રાણી અભયારણ્યના સાધારાવાંઢ વિસ્તારમાં અનઅધિકૃત પ્રવેશ કરી મીઠાના પાળાની કામગીરી કરતા પાંચ શખ્સને પકડી પાડવામાં આવ્યા હતા. પાંચ હિટાચી મશીન સાથે ઝડપાયેલા આરોપીઓમાં નોડે ઇમરાનભાઈ જુમાભાઈ, રે ભીડનાકા, કમલાણી ફળિયા, bhuj, રજનીશકુમાર ધર્મદેવ મહતો, રે કિશનપુરી, નબીબગંજ, બિહાર, જીતેન્દ્રકુમાર ગુરમીત ચંદે, રે રાયપુર, તાલુકો ઉના, હિમાચલ પ્રદેશ, નીરજ પ્રહલાદ સાહની, રે કલાબન, ઉત્તર પ્રદેશ તથા મોહમ્મદ અશફાક એકલખ અહેમદ, રે ભાડાસી, બિહારનો સમાવેશ થાય છે. ઝડપાયેલા શખ્સો પાસેથી 1 કરોડ 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરાઈ હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 21 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.